સમાજના છેવાડાના માનવી સુધી વિકાસની અસર પહોંચે એવો વિચાર તો એક દીર્ઘદ્રષ્ટા નેતા જ કરી શકે અને આ વિચારને સાર્થક કર્યો ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ કલ્યાણ મેળા જેવી અનોખી પહેલથી. સરકારી યોજનાઓ અને સહાયને એક જ સ્થળે અને એક જ દિવસે અનેક લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટે વર્ષ 2009માં શરૂ થયેલી આ પહેલને આજે પણ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમર્પિત ભાવથી આગળ વધારી રહ્યા છે, જેથી કોઈ પણ વ્યક્તિ ગરીબી સામે ઝઝૂમતો ન રહે, પણ સરકારની સહાય થકી સ્વાભિમાનભેર જીવી શકે. બોરિયા ગામના જ્યોતિબેન તડવી માટે પણ રાજ્ય સરકારનો આ ગરીબ કલ્યાણ મેળો જીવન બદલનારો સાબિત થયો. તેમણે આ મેળામાં ફોર્મ ભર્યું અને તેમને સિલાઈ મશીનની સહાય મળી.
લાચીપરા ખાતે મેળામાં મશીન મળ્યું અને અત્યારે હું સિલાઈનું બધું જ કામ કરું છું. મને સારી આવક બી થાય છે અને સારી રીતે ઘર બી ચલાવી શકું છું.
આજે જ્યોતિબેન પોતે કમાણી કરે છે, ઘર ચલાવે છે, બાળકોના અભ્યાસ માટે બચત કરે છે અને પોતાની જાત પર ગર્વ અનુભવે છે. આ સિલાઈ મશીન તેમના માટે ફક્ત આવકનું સાધન નથી રહ્યું, એ બની ગયું છે તેમના માટે આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનો આધાર. ગરીબ કલ્યાણ મેળો, સહાય નહીં, સશક્તિકરણનો મંચ.